હવે આગળનો પ્રશ્ન એવો છે કે પરમ તત્વ એ શું છે? હા, કે પરમ તત્વ કોને કહેવાય? તો સમાધાન: જે જે તર્કો વિતર્કો કરતા હોય એવા માનવીના મનને અગમ્ય એવી રીતે જે સારના સાર રૂપે છે એ પરમ તત્વ છે. તે પરમ તત્વ હું એવા સ્વભાવ સ્વાભાવિક રીતે ક્રમવાર કરતી કરતી પોતાની જ શક્તિઓ દ્વારા અખંડપણે અને એકસાથે ચાર દિવ્ય સ્વરૂપનું અસ્તિત્વ ધરાવે છે. જેમ કે નિજ સ્વરૂપે, નિજના અમૃત તેજ પુંજ રૂપે, નિજના અંશ રૂપે અને જીવ રૂપે, અંગ રૂપે, બધા કારણોના મુખ્ય કારણ રૂપે ચાર. આ ચાર પ્રકારે હું જ છું જે પરમોચ્ચ તત્વ છે. તેની સરખામણી સૂર્ય સાથે કરી શકાય. દ્રષ્ટાંત તરીકે સૂર્ય દેવતાનું વિગ્રહ સ્વરૂપ એક, તેજસ્વી બિંબનો ઝગમગાટ બે, સૂર્યગ્રહમાંના સૂર્ય કિરણો ત્રણ અને બીજા બધા પદાર્થોમાં પડતો સૂર્યનો પ્રતિબિંબો એમ ચાર. એમ છતાં પણ જે આ ચારેયથી સૂર્ય તો અલગ છે અને તે પણ સૂર્યની શક્તિઓ છે તથા સૂર્યથી પછીથી જ થઈ છે અને જે સૂર્યથી નીચે છે એ કદાપી પણ સૂર્ય થઈ શકતી નથી અને સૂર્યને પહોંચી વળવાની પણ નથી. વત્તા જ્યારે ત્યારે તે સર્વને સૂર્યમાં જ લય થવું પડે છે, કારણ કે તે સૂર્ય સૂર્યમાંથી આવી છે. બાકી તેમાંના કોઈ કોઈમાંથી પણ સૂર્ય આવેલો નથી. એ જ રીતે સ્વભાવ સિદ્ધ હુંની ચારેય શક્તિઓ જ છે, એટલે કે શક્તિ કદાપી પણ શક્તિમાનને પહોંચી વળવાની નથી. ઉલટી એ તો એમાંથી ઉદ્ભવતી હોય છે, માટે તે સર્વને એમ જ લય થવું પડે છે. હા, એટલે કારણ કે તે તમામ મર્યાદિત છે, શક્તિઓ બધી મર્યાદિત હોય તથા સર્વ સ્વરૂપે તો નથી. પછી ભલે એમ લાગે, માટે છેવટે તો હું જ નિજ સ્વરૂપે છું, હું જ તેજ પુંજ રૂપે છું, હું જ અંશ રૂપે છું અને હું જ જીવ રૂપે પણ છું. આવો છેવટે હુંમાં જ સ્વીકાર કરવો પડે છે, કારણ કે તે તે બધી સર્વ મર્યાદિત છે, જ્યારે હું અમર્યાદિત છું.
આમ મર્યાદિત અમર્યાદિતને પહોંચી શકે નહીં, એની એનો ક્યાસ કાઢી શકે નહીં. જેમ વૈજ્ઞાનિકો પોતાની તમામ શક્તિઓ કદાચ ખર્ચી નાખે તો પણ સમગ્ર ભૌતિક જગતના સમગ્ર પ્રશ્નોનો ઉકેલ કરી શકે નહીં, અને ઘણા ખરા પ્રશ્નોમાં તો તેઓ ખુદ પણ મૂંઝવણમાં પડી જાય છે. જો કે આ તો એક ભૌતિક જગતની વાત છે તો પણ આમ થાય છે, તો પછી આ તો ભૌતિક જગત જ્યાં નથી એવી આધ્યાત્મિક બાબત છે તો કોણ જાણે ત્યાં શું નિશ્ચિત છે. માટે ત્યાં પ્રત્યક્ષ હું પોતાને જ ગયા સિવાય બીજો કોઈ ઉપાય નથી. તરંગ કે તર્ક પણ નથી, કારણ કે તે અગમ્ય છે. વળી આ પરમ તત્વની મૂળ પાયાની શક્તિઓ ત્રણ છે. એક અંતરંગ શક્તિ, બે બહિરંગ શક્તિ અને ત્રણ તટસ્થ શક્તિ. તો એક આમ જે પરમ તત્વ છે તે પોતાની અંતરંગ શક્તિ દ્વારા જ આધ્યાત્મિક વિશ્વના ભાવને પ્રગટ કરે છે, જે શાશ્વત લોક અમરલોક તરીકે ઓળખાય છે અથવા તો સ્વ નિજધામ કહેવાય છે, જે ભૌતિક સૃષ્ટિના અંત પછી પણ એમના એમ જ સર્વકાળે પણ અસ્તિત્વ ધરાવે છે. જેવી રીતે સૂર્ય પોતાના કિરણોને બધી દિશાઓમાં ફેલાવે છે, તેમ આ પરમ તત્વ હું પોતાની તટસ્થ શક્તિ દ્વારા પોતાના કિરણો દ્વારા ધુમ્મસ સર્જે છે. તેમ આ પરમ તત્વ હું પોતાની તટસ્થ શક્તિ દ્વારા તેના જ અંશરૂપે જીવરૂપે પોતાને જ વિસ્તાર કરે છે. અને વળી જેમ સૂર્ય જ પોતાની કિરણો દ્વારા ધુમ્મસ સર્જે છે, તેમ આ પરમ તત્વ હું જ પોતાની બહિરંગ શક્તિએ કરીને ભૌતિક સર્જનો કરે છે. આમ આ ભૌતિક જગત એ ત્રણ શાશ્વત આધ્યાત્મિક જગતનું પ્રતિબિંબ છે. હા, પણ એ જરા વિકૃત દેખાય છે. દેખીતું જગત જરા વિકૃત દેખાય. હવે જે આ જીવ છે તે એક શક્તિ છે, પણ તે જીવ શક્તિ તત્વદ્રષ્ટિથી જ છે અને તે અંતરંગ ક્રિયાની સમજ સમકક્ષ છે. અને જે બહિરંગ શક્તિ છે એ બધા જ કારણોના મૂળભૂત મૂળ કારણ રૂપે પરોક્ષપણે અંકુશિત જ છે. જેમ ધુમ્મસથી દિવસ કે માર્ગ સૂઝતો નથી, એમ માયા એટલે બ્રહ્મશક્તિ જીવને અવળે માર્ગે દોરી જાય છે. જીવોમાં રહેતી તટસ્થ શક્તિ કરતાં જરા ઉતરતી કક્ષાની જ છે. છતાં પણ ધુમ્મસ સૂર્યને તો ઢોકી શકતું નથી, પરંતુ અમુક કિરણોને ઢોકતું હોય છે. એમ જીવોનું નિયમન કરવાનું માયાશક્તિમાં ગુંજાશ તો છે જ, પણ અંતરંગ શક્તિથી જીવ આ પરમ તત્વ હું સ્વરૂપને ભેટી શકે છે. જોકે આ ત્રણેય શક્તિઓ છેવટે તો મૂળ સ્વરૂપે એક જ છે, છતાં કાર્ય દ્રષ્ટિએ જ જુદી જુદી લાગે છે.
આમ મૂળ અંતરંગ શક્તિના નિયંત્રણો તટસ્થ શક્તિ સાથે અસ્તિત્વ ધરાવે કે તે પછી ઉલટું, તો તે પણ શક્ય તો નથી. જે કોઈ પણ આ પરમતત્વની બધી જ શક્તિઓને ઝીણવટથી સમજી શકે છે તે પોતાના સ્વરૂપની પરમ પૂંજીની અસરથી જરા પણ અલ્પ નથી. આપણે જે ચિત્ત શક્તિ છે, જેને સ્વરૂપ શક્તિ કે અંતરંગ શક્તિ પણ કહેવાય છે, એ અનંતપણે અનંત રૂપે પ્રગટ થાય છે. તેમ છતાં પણ તે ભૌતિકથી માંડીને છેક આધ્યાત્મિક વિશ્વ સુધીનો મૂળ આધાર તો આ ચિત્ત નામની શક્તિ છે. જે બહિરંગ શક્તિ છે તે માયા શક્તિ કહેવાય છે, જે વિવિધતા સાથે અનંત બ્રહ્માંડોનું કારણ છે. આ બંને શક્તિઓની વચ્ચે જ અનંત જીવો છે. એ અનંત જીવો તટસ્થ શક્તિ પોતે જ બનતી હોય છે. એમ છતાં પણ આ ત્રણેય શક્તિઓના અનેક ભેદો પ્રવર્તતા હોય છે. તેમ છતાં પણ જે પરમ તત્વ પરમાત્મા હું છે એ એક જ છે અને અન્વય જ છે. તે પોતાને કંઈ જ કરવાનું હોતું નથી, તેમજ તેને પોતાને તો કોઈ ભૌતિક ઇન્દ્રિયો જ નથી અને તેની સમાન બીજું કોઈ પણ નથી કે પછી તેનાથી કોઈ અધિક પણ નથી. હા, એ અને સમાન અને જે જુદા જુદા નામે ઓળખાય છે તે તો તેમની વિવિધ શક્તિઓ છે અને સ્વાભાવિક રીતે તેમના પૂર્ણ જ્ઞાન, બળ અને ક્રિયાઓમાં જ પરિણમે છે અને એ જ વિસ્તાર કે લયના રૂપમાં થાય છે. તેમ છતાં પણ આ તમામનો આશ્રય સ્થાન કે તમામે તમામની જે સ્થિતિ છે એ તો માત્ર પરમ તત્વ હું પરમાત્મામાં જ થાય છે. આમ પોતાના મૂળ સ્વરૂપમાં બધો જ સ્વરૂપોનો સમાવેશ થઈ જતો હોવાથી એ પૂર્ણ પણ કહેવામાં આવે છે. આથી તેની કોઈ પણ નામથી સંબોધી શકાય છે. આમ હું છું, હું ઊંઘ્યો છું, હું કોઈ જ કરતો નથી કે હું જ કરું છું. આમ હું એ જ પરિપૂર્ણ અને સત્ય છે જ. માટે કોઈના પણ અને કોઈ પણ સમગ્ર વ્યવહારોની સર્વ શરૂઆત પણ હુંથી જ થાય છે અને અંત પણ હું હુંથી જ હુંમાં જ આવે છે તથા મધ્યમાં પણ આ હુંનો જ લક્ષ્ય હોય છે. હવે આ અંગ શબ્દ છે તેનો ઉલ્લેખ અંશ તરીકે થાય છે. આમ અંશ શબ્દને કદી પણ માયાનું કાર્ય કે સર્જન સમજવાનો નથી, કારણ કે તે બધો જ અંગવયવ છે. એ દિવ્ય જ્ઞાનમય અને આનંદમય જ હોય છે. વળી ભૌતિક વિશ્વમાંથી કોઈ પણ એક મૂળ પદાર્થમાંથી એકાદ અંશ લઈ લેવામાં આવે તો મૂળ પદાર્થ તેટલા અંશ પૂરતો અપૂર્ણ એટલે અધૂરો કહેવાય છે. પરંતુ માયાના એવા કાર્યની કોઈ પણ અસર પરમ તત્વ સ્વરૂપ હું ઉપર થતી નથી, કારણ કે આ તત્વ સંપૂર્ણ અને અખંડ છે.
અને તે પૂર્ણ તથા પૂર્ણ હોવાથી જ એમનામાંથી જ ઉદ્ભવતા ભૌતિક વિશ્વ જેવા સર્વ આવિષ્કારો પણ પૂરેપૂરા સાધન સજ્જ જ છે. જે કોઈ પણ પૂર્ણમાંથી ઉત્પન્ન થાય છે તે સ્વયં પણ પૂર્ણ જ હોય છે. એ પોતે પૂર્ણ અને અખંડ હોઈને જ જો કે આટલા બધા પૂર્ણ આવિષ્કારો એમાં એનામાંથી ઉદ્ભવે છે, એમ છતાં પણ તે પૂર્ણ રહે છે. આમ પરમ ઉચ્ચ તત્વના ધામમાં એક ઉમેરો તો પણ એક જ, એક ઉમેરો તો પણ એક જ રહે છે અને એકમાંથી એક બાદ કરો તો પણ એક જ રહે છે. માટે આવા પરમ તત્વ વિશે ભૌતિક ગણતરીનો જરા પણ ખ્યાલ બાંધવો નહીં. ત્યાં ભૌતિક ગણતરીની કોઈ જ અસર વર્તાતી નથી. આમ તેમાં વધઘટય નથી. જેમ એક દીવામાંથી હજારો દીવા કરો તો પણ જ્યોતિનો સહેજે ઘટાડો થતો નથી તથા પ્રત્યેક દીપની જે દીપની તેની જ્યોતિમાં કોઈ પણ ફેરફાર પડતો નથી. જે આ પરમ તત્વ સ્વરૂપનું સતત સેવન કરે છે એ પોતે પણ પરમ તત્વ સ્વરૂપ હું બની જાય છે. જેમ સૂર્ય વાદળથી ઢંકાયેલો લાગે, પણ હકીકતમાં તો સૂર્ય ઢંકાતો નથી, પણ આપણી આંખો ઢંકાઈ જાય છે. એમ આ પરમ તત્વ અદૃશ્ય થતું નથી, પણ પામરને એમ લાગે છે. જેમ ઘુવડને સૂર્ય નથી દેખાતો, એમ જે આ ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણોવાળી દૈવી શક્તિને તરીને પેલે પાર જાય છે ત્યાં તેને પરમ તત્વનો પ્રત્યક્ષ દર્શન થાય છે. પરંતુ શુભ કે અશુભ કર્મોમાં પરોવાયેલાને આ પરમ તત્વનો પ્રત્યક્ષ દર્શન થતા નથી. આમ તેમણે પણ સર્વ કર્મના પેલે પાર જવું પડે છે, કારણ કે જે સર્વથી પર છે એના માટે ઈચ્છુક પણ સર્વથી પર થવું પડે છે, બાકી બીજો કોઈ ઉપાય નથી. જો કે ત્યાં માનવીની બુદ્ધિ પહોંચી શકે તેમ નથી અથવા તો તે બુદ્ધિમાં પણ સમાઈ શકે તેમ નથી, છતાં પણ આ પરમતત્વ જીવ માત્રની હરેક યોનિમાં પોતાની કલાથી જ પસરી શકે છે. આમ તે દરેક શરીરની ગુંજાશ તથા કદર કરી શકે છે, પરંતુ તે ખાસ કરીને મનુષ્ય શરીરમાં જ પ્રગટ થઈ પોતાની કરુણા તથા આશીર્વાદ વરસાવે છે. ત્યારે જ મનુષ્ય વિવિધ સેવાઓ કરી શકે છે. આમ મનુષ્ય યોનિમાં જ આ પરમતત્વ પરમાત્માની સ્થિતિનું ખાસ સૂચન થાય છે, ભાન થાય છે. એથી મનુષ્ય પૂજા, દાસત્વ, મૈત્રી, વાત્સલ્ય અને પ્રીતિ એમ કેટલાય પ્રકારના સંબંધો કેળવી શકે છે. એ સિવાય ભૌતિક જાતીય વાસનાને કદાપી પણ સ્થાન નથી. બીજું કે જીવ જ્યાં સુધી ભૌતિકથી બદ્ધ છે, બંધાયેલો છે, ત્યાં સુધી નૈતિક અને અનૈતિક પ્રવૃત્તિઓની બાબતમાં તેને કડક શિસ્ત તથા નિયમને પાલન કરવાની જરૂર છે. પરંતુ તે પરમલોકને પામ્યા પછી ત્યાં કોઈ પણ પ્રકારના ભેદાભેદ કે શિસ્તતા તથા નિયમો આવતા જ નથી. એટલું તો આ પરમ તત્વ દિવ્ય છે, કારણ ત્યાં મદાંધતા એટલે મદમાં અંધ શક્યતા જ એની શક્યતા જ નથી. પરંતુ જ્યાં જાતીયપણાની ભૂખ છે ત્યાં જ આવા કડક નિયમો આપવા રાખવામાં આવેલા છે. એવું આ પરમ તત્વ છે. ઓમ તત્સત. પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.